મીઠાથી લોકો આટલી ઝડપથી ધનવાન કેવી રીતે બને છે? નંબર એક, તંત્રશાસ્ત્રોમાં કહેવાયું છે કે મીઠું નકારાત્મક ઉર્જાનો નાશ કરે છે અને સકારાત્મક ઉર્જાને પોતાની તરફ આકર્ષિત કરે છે. કેટલાક લોકો વશીકરણ માટે પણ મીઠાનો ખૂબ ઉપયોગ કરે છે. તંત્રશાસ્ત્ર મુજબ જો મીઠું અમુક નિયમો સાથે વાપરવામાં આવે તો તે તમને રાતોરાત ધનવાન બનાવી શકે છે. નંબર બે, જ્યોતિષશાસ્ત્ર અનુસાર મીઠું ચંદ્ર અને શુક્રનું પ્રતિનિધિ માનવામાં આવે છે. જો તમે સ્ટીલ અથવા લોખંડના વાસણમાં મીઠું રાખો છો તો તે ચંદ્ર અને શનિનું મિલન હશે. જોકે તે બહુ જ ઘાતક સાબિત થાય છે. તે રોગ અને દુઃખોનું કારણ બની શકે છે. મીઠું પ્લાસ્ટિકના કોઈ પણ પાત્રમાં ન રાખવું જોઈએ. મીઠું કાચના પાત્રમાં જ રાખવામાં આવે તો તે કોઈ ખરાબ અસર કરતું નથી. નંબર ત્રણ, જો તમને કોઈ વ્યક્તિ ગમતી નથી પછી તેનું નમક ન ખાવું જોઈએ. કોઈ પણ પાપી વ્યક્તિનું નમક ક્યારેય ન ખાવું જોઈએ, નહીં તો તમારું જીવન પણ તેના જેવું જ બનવા લાગશે. દરેક જગ્યાએથી મીઠું કે નમકીન નાસ્તો ન ખાવો. મજબૂરીમાં આ વાત હંમેશા ધ્યાન રાખો. દબાણમાં પણ કોઈનું મીઠું ન ખાઓ, તે તમને ઘણું જ નુકસાન પહોંચાડી શકે છે. નમક તેનું જ ખાઓ કે જેની પાસે સારા સંસ્કાર હોય અને જેઓ ધર્મ અનુસરતા હોય. નંબર ચાર, મીઠું અને કાચ બંને રાહુના કારક માનવામાં આવે છે. તેથી જો તમે કાચના કપમાં મીઠું ભરીને તેને ટોયલેટ અથવા બાથરૂમમાં રાખો છો તો ત્યાંથી નકારાત્મક ઉર્જાનો નાશ થાય છે, કારણ કે રાહુની સૌથી વધુ ખરાબ અસર બાથરૂમમાં જ થાય છે. આ ઉપાય ત્યાં હાજર રહેલા સૂક્ષ્મ જંતુઓનો પણ નાશ કરે છે અને દુષ્ટ શક્તિઓને પણ દૂર કરે છે. દર મહિને વાટકીમાં મીઠું બદલવું જોઈએ અને જૂનું મીઠું ફેંકી દેવું જોઈએ. નંબર પાંચ, મીઠું ઘરમાંથી નકારાત્મક ઉર્જાને દૂર કરવાનું કામ કરે છે. આ માટે તેને પાણીમાં ઉમેરી તેને ઘરમાં પોછું લગાવતી વખતે પાણીમાં એક ચમચી મીઠું ભેળવી દો. અઠવાડિયામાં બે વાર આવું કરવાથી ઘરમાં સકારાત્મક ઉર્જા આવે છે. કહેવાય છે કે મીઠાના પાણીથી ઘરને પોછું મારવાથી જલ્દી ધન આવે છે. દેવામાંથી મુક્તિ મેળવવા માટે મીઠાવાળા પોછાથી ઘરને સાફ કરો. આ ઉપાય દર રવિવારે મીઠું પાણી સાથે મેળવીને કરો. તેમ કરવાનો ઉલ્લેખ આપણા ધાર્મિક શાસ્ત્રોમાં પણ કરવામાં આવ્યો છે અને તેને શુભ પણ માનવામાં આવે છે.
નંબર છ, મીઠું ઢોળવું એ સારું નથી માનવામાં આવતું. બુલ્ગેરિયા, રોમાનિયા જેવા દેશોમાં આને દુર્ભાગ્ય અને લડાઈનું સૂચન માનવામાં આવે છે. આપણા ધર્મશાસ્ત્રોમાં પણ મીઠાનું ઢોળાવવું અશુભ માનવામાં આવે છે. મીઠાના ઢોળાવવાથી ચંદ્ર અને શુક્ર બંને નબળા પડી જાય છે. નંબર સાત, મીઠાને કોઈપણ વ્યક્તિને સીધા હાથોહાથ ક્યારેય ન આપવું જોઈએ. કહેવાય છે કે તમારા સીધા હાથે મીઠું આપવાથી આપસી ઝઘડો વધે છે. સૂતા પહેલાં મીઠાના પાણીથી હાથ પગ ધોવાથી સારી ઊંઘ આવે છે અને રાહુ કેતુની આડઅસર પણ ઓછી થાય છે. તંત્રશાસ્ત્રમાં ગરીબી દૂર કરવા અને આશીર્વાદ મેળવવા માટે મીઠાની યુક્તિ ખૂબ જ અસરકારક માનવામાં આવે છે. આ માટે કાચના એક કપમાં મીઠું નાખો, તેમાં ચાર પાંચ લવિંગ નાખો અને આમ કરવાથી ઘરમાં દેવી લક્ષ્મીની કૃપા જળવાઈ રહે છે અને ધન સંપત્તિ દિવસ રાત બમણી થાય છે. નંબર આઠ, કોઈપણ કારણસરથી વ્યક્તિના મનમાં બેચેની થવા લાગે છે, જેના કારણે વ્યક્તિ માનસિક ચિંતામાં પડે છે અને તણાવમાં આવી જાય છે. આવી સ્થિતિમાં એક હાથની મુઠ્ઠીમાં મીઠું લઈને તેને પોતાની ઉપરથી સાત વખત ફેરવીને તેને વહેતા પાણીમાં થોડીવાર માટે વહેવા દો. થોડા સમયમાં બેચેની સંપૂર્ણપણે દૂર થઈ જશે. નંબર નવ, પતિ પત્ની વચ્ચે હંમેશા નાની નાની બાબતોમાં ઝઘડો થતો હોય છે અથવા ઘરમાં તણાવ રહે છે. આવી સ્થિતિમાં મીઠાનો આ ઉપયોગ કરી જુઓ. એક કાચની વાટકી અથવા કાચનો કપને સેંધા નમકથી ભરી તમારા બેડરૂમમાં રાખો. તેનાથી રૂમમાંથી નકારાત્મક ઉર્જા દૂર થશે અને ઘરની સ્થિતિ સુધરશે. વૈવાહિક સંબંધો સુધારવા માટે તથા તમારા ઘરના ખૂણામાં એક નાનો ટુકડો રોક સોલ્ટ અથવા સફેદ આખું મીઠું રાખીને રાત્રે બેડરૂમમાં સૂવાથી પતિ પત્ની વચ્ચેનો પ્રેમ વધે છે. નંબર દસ, ઘણી વખત આપણા જીવનમાં પૈસાની તંગી આવી જાય છે, જેના કારણે આપણી આર્થિક સ્થિતિ ખરાબ થઈ જાય છે. આવી સ્થિતિમાં એક ગ્લાસમાં એક ચમચી મીઠું નાખો. ગ્લાસ બનાવીને ઘરના દક્ષિણ પશ્ચિમ ખૂણામાં રાખો. આ પાણીના ગ્લાસની પાછળ લાલ રંગનો બલ્બ લગાવો. આમ કરવાથી તમને થોડા દિવસોમાં તમારા ઘરની આર્થિક સમસ્યાઓથી રાહત મળશે. તમામ સમસ્યાઓ દૂર થવા લાગશે અને પૈસા પણ આવવા લાગશે. પરંતુ આ ઉપાય માટે તમારે સમયાંતરે આ પાણી બદલતા રહેવું જોઈએ અને રવિવાર અને મંગળવારે પણ આ ઉપાય કરો તો જ તમને તેનું પરિણામ મળશે. નંબર અગિયાર, જે લોકોને નોકરી નથી મળતી, જો તમે છો અને તમારા ધંધામાં નુકસાનનો સામનો કરવો પડી રહ્યો છે તો શાસ્ત્રોમાં આ ઉપાય આપવામાં આવ્યો છે. આ માટે તમારે તમારા હાથમાં પીસેલું મીઠું લઈને તેને તમારા માથા પર ત્રણ વાર ફેરવવું પડશે. પછી આ મીઠાને દરવાજાની બહાર ફેંકી દો અને સતત ત્રણ વાર આ કરો. દિવસ જો આનાથી પણ ફાયદો ન થાય તો તમારા માથેથી મીઠું કાઢીને તેને ટોયલેટમાં ફ્લેશ કરો, તેનાથી પણ તમને ચોક્કસ ફાયદો થશે. નંબર બાર, જો તમે અઠવાડિયામાં એક વખત ચપટી મીઠું નાખીને બાળકોને પાણીથી નવડાવશો તો તેઓને કોઈની નજર નહીં લાગે. તેનું એક વૈજ્ઞાનિક કારણ પણ છે. આમ કરવાથી તેઓ એલર્જી સંબંધિત કોઈ રોગોથી પીડાશે નહીં. આ સિવાય જો તમને કોઈ બાળકને ખરાબ નજરથી અસર થતી હોય તો તેને પણ છંટકાવ કરો. તેના પર ચપટી મીઠું સાત વખત નાખીને વહેતા પાણીમાં ધોઈ લો, તેનાથી બાળકની નજર ઉતરી જશે. નંબર તેર, જો કોઈ વ્યક્તિ લાંબા સમયથી બીમારીથી પીડિત હોય તો તેના પથારી પાસે કાચના વાસણમાં રાખીને મીઠું રાખો. એક અઠવાડિયા પછી તેને નિયમિત બદલો અને ફરી નવું મીઠું નાખો. ધીમે ધીમે તમારી તબિયતમાં સુધાર થવા લાગશે. નંબર ચૌદ, જો તમને ખૂબ તાવ આવતો હોય તો આ મીઠાની પેસ્ટ માટી સાથે બનાવી લો અને તેને તમારા માથા ઉપર ચોપડી દો, તે આપોઆપ સુધરી જશે. જો તમારા પગ થાકી ગયા છે અને તમે ઉદાસી અનુભવો છો, પછી એક વાસણમાં ગરમ પાણી લો અને તેમાં બે ચમચી મીઠું નાખો અને તેને લગાવો. ગરમ પાણી થોડું ઠંડુ થાય પછી તમારા પગ ધોઈ લો અને પિંડીની કળતરા પળવારમાં દૂર થઈ જશે. નંબર તેર, રાંધતી વખતે ક્યારેય પણ ખોરાકનો સ્વાદ ન લેવો જોઈએ. તેમ કરવાથી ખોરાકની શુદ્ધતાનો નાશ કરે છે અને માતા લક્ષ્મી ગુસ્સે થાય છે અને ગરીબી પણ આવે છે. આ ઉપાય કરતા પહેલાં મોટા સલાહકારની સલાહ અવશ્ય લેજો. જો વિડીયો પસંદ આવી હોય તો કૃપા કરીને આ વિડીયોને એક લાઇક કરો અને ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. આભાર.